અમારે જેને કહેવાય ને ભારતીબેન, ભારતીબેનનો આજે જન્મદિવસ છે. એમને વિશ માટે જો અમારે વ્યાસપીઠ પર, કારણ કે મેં કોઈ દી ગાયું નથી, એટલે આપણે તાલીઓથી અમે બેયનો જન્મદિવસ. આમ જો બેયનો જન્મદિવસ આજ છે, તાલીઓથી વધાવ્યો બે માણસને. નર નારી એક મતા તો સ્વર્ગપુરી મેં સતા. ભારતીબેનનો પણ આજે જન્મદિવસ અને બટુકભાઈનો પણ આજે જન્મદિવસ. એમાં અગિયારસો રૂપિયા આ ગૌશાળાના લાભાર્થી અર્પણ કર્યા છે અને અમારે ચંપાબા વ્યાસપીઠનું સન્માન કરી હશે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય સિયારામ,
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, ભાગવત ભગવાન કી.
જય બાબા ભગવાન માતાજી. ખૂબ ખૂબ. હા, પહેરાવો પહેરાવો. હા છે. હાલો હાલો હાલો, ઉભા રહો.
ઊભા રહો, આપણે તમે લાયા છો ઈ જ છીએ.
લઈ લો, ફોટો પાડી લો. બટુકનો બટુકનો અમારે ભૂદેવનું અને બટુકભાઈનું બેનું સન્માન અમારે ચંપાબાના પરિવાર કરે છે. પહેલા તમે પાડી લો. બોલીએ રામચંદ્ર ભગવાન, રામદેવ પીર મહારાજ. હવે અમારા ભૂદેવ પિન્ટુ બાપુનું પણ સન્માન ચંપાબા ફૂલ આરતી કરશે તાત્કાલિક. હા, કોણ બા અમારે કરી રહ્યા છે. બોલીએ રામચંદ્ર ભગવાન. ધન્યવાદ. જય સિયારામ. ખૂબ ખૂબ ધન્યવાદ. અમે બધા ભાવ અને પ્રેમથી તમારા આશીર્વાદથી બધા મિત્ર છીએ. આમ બધા જેને કહેવાય ને કે આમ નજીકના તાતણે છીએ. ગરીબ મિત્ર અને રૂપિયાવાળો મિત્ર હોય ને બાપ, હા, રૂપિયાવાળો મિત્ર એ કહેવાય, પણ ગરીબનો કદાચ કોઈ દીકરી પરણતી હોય, આવતીકાલે હવે કથા હું તમને કહીશ. પણ અત્યારે અમારી ભારતી ભાભીને વિશ કરવી છે ભાવ અને પ્રેમથી. વધે તમારી નામના એવી અમારી અંતરથી શુભકામના. એમના પતિદેવ તરીકે હમણાં વીડિયો લાઈવ થઈ જઈશ, એટલે આ વિડીયાને આધુનિક યુગમાં જેટલા પ્રેક્ષકો જોઈશે એ બટુકભાઈના પરિવારને, બાવળિયા પરિવારને, અમારા પિન્ટુ મહારાજ તેમજ મારા સંગીત મિત્રો તેમજ આપણે શ્રોતાજનો બધા ભાવ અને પ્રેમથી તો જીવો હજારો સાલ. હેપી બર્થડે. જય સિયારામ, જય માતાજી બાપ. ધન્યવાદ. હવે પ્રસાદી ભગવાનનો થાળ કરવી.